રાપર પોલીસે ગુમ થયેલા બે બાળકોને શોધી કાઢી પરિવાર સાથે મિલન કરાવ્યું. રાપર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જેબી બુબડિયા તથા સર્વેલન્સ પોલીસ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન હાજર હતા. ત્યારે જમિયતબેન વાઇફ ઓફ હાસમભાઈ સોઢા, મુસ્લિમ, રહેવાસી કેનેડા નગર, રાપર, તાલુકો રાપર, કચ્છવાળી રાપર પોલીસ સ્ટેશન આવી જાણ કરેલ કે પોતાના દીકરા દીકરી નામે બાબુ હાસમ સોઢા, ઉંમર વરસ 10 તથા સબાના હાસમ સોઢા, ઉંમર વરસ 12 વાળા બંને બાળકો પોતાના ઘરેથી સવારે 9 વાગ્યાના અરસામાં ક્યાંક નીકળી ગયા હોય, જે બંને બાળકોની ઘણી શોધખોળ કરવા છતાં મળી આવેલ ન હતા. જમિયતબેન વાઇફ ઓફ હાસમભાઈ સોઢા, મુસ્લિમ, રાપર પોલીસ સ્ટેશન ખાતે આવી પોલીસને પોતાના દીકરા દીકરી શોધી આપવા જણાવતા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જેબી બોબડિયાનાઓએ તાત્કાલિક તમામ પોલીસ સ્ટાફ પોલીસ સ્ટેશન બોલાવી અલગ અલગ મોટરસાયકલ તેમજ સદર બાળકો શોધી કાઢવા ટીમો બનાવી રવાના કરી બંનેને છોકરા છોકરીને શોધી કાઢી તેના પરિવાર સાથે મિલન કરાવ્યું હતું.